ચાઈના ખાતે યોજાયેલા ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ધોરાજીના વિદ્યાર્થીએ સૌરાષ્ટ્રનું નામ રોશન કર્યું છે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવી આ વિદ્યાર્થીએ સમગ્ર વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે. ધોરાજી તાલુકાના નાના એવા પાટણવાવના વતની અને હાલ રાજકોટ ખાતે અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ સમગ્ર વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે. રાજકોટની ખાનગી સ્કૂલમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતા રુદ્ર પેથાણીએ ચાઇના ખાતે યોજાયેલા ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. દર વર્ષે ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સમગ્ર ભારતમાંથી કુલ 14,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી મોકલવામાં આવ્યા હતા. આ ઓલિમ્પિયાડમાં સમગ્ર વિશ્વના કુલ 135 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં પૃથ્વીને કઈ રીતે શુદ્ધ કરી શકાય, ગ્લોબલ વોર્મિંગની અસર કઈ રીતે દૂર કરી શકાય તેવા વિવિધ વિષયો પર પ્રેઝન્ટેશન, પોસ્ટર કોમ્પિટિશન, પ્રેક્ટિકલ અને થિયરિટિકલ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરનાર રુદ્ર પેથાણીએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા.
મારું નામ હિના પેથાણી છે. હું રુદ્રની મધર છું અને મારા દીકરાએ કન્ઝિક્યુટિવ સેકન્ડ યર, આ લાસ્ટ ટાઈમ એણે ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં ગુજરાત માટે ગોલ્ડ જીતેલો, એકમાત્ર હતો. અને આ વખતે પણ એ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ, ત્રણ મેડલ, જે નેશનલ લેવલનો એને ટોપર બનાવ્યો એને. અને એને બીજા કોઈ છોકરાઓને નથી આવ્યા એટલા મેડલ. અને એને આપણું ગામનું નામ, અમારા ગુજરાતનું નામ અને દેશનું નામ ઇન્ટરનેશનલી રોશન કર્યું. એની મને ખૂબ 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 આનંદ થાય છે અને ખૂબ ગર્વની લાગણી થાય છે. અમુક વસ્તુ શબ્દોમાં ના કહી શકાય, પણ એ એક ફિલિંગ જ અલગ છે. અને એણે જે કરી બતાવ્યું અને આપણા દેશનું નામ જે રોશન કર્યું અને આપણો ધ્વજ લઈને એણે આપણા દેશને જે રેપ્રેઝન્ટ કર્યો અને પ્લસ મેડલ બી લઈ આવ્યો, એટલે એનું રિઝલ્ટ આવ્યું ત્યારથી માંડીને અત્યાર સુધી મને એટલી જ ગર્વની લાગણી, આજે પણ હું એટલી જ ગર્વની લાગણી અનુભવું છું.
મારું નામ હીરાલાલ ગંગદાસભાઈ પેથાણી છે. હું અહીંયા ગામમાં જ રહું છું. ગામમાં જ શિક્ષણ, નોકરી બધું મેળવ્યું છે. મારો પુત્ર રાજકોટ ત્યાંથી ચાઇના માટે એક્ઝામ કોમ્પિટિશનમાં ભાગ લેવા ગયો હતો. 16 ઓગસ્ટે મને દસક વાગે જાણકારી મળી મારા પુત્ર વધુ મારફત કે રુદ્રએ ચાઇનામાં અર્થ સાયન્સમાં ત્રણ ગોલ્ડ, ત્રણે ત્રણ જાતના મેડલ મેળવ્યા છે. એટલે મને અતિશય આશ્ચર્ય થયું હતું કે એક સબ્જેક્ટમાં ત્રણ મેડલ કઈ રીતે હોઈ શકે. એટલે પછી વોટ્સઅપમાં એને પછી બીજી જુદી જુદી જાણકારી આપી અને જ્યારે ત્રણેય ગોલ્ડ એટલે મેડલ બતાવ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ એક સબ્જેક્ટમાં જુદા જુદા ત્રણ સબ્જેક્ટ છે અને કયા સબ્જેક્ટમાં ગોલ્ડ, કયા સબ્જેક્ટમાં સિલ્વર, કયા સબ્જેક્ટમાં બ્રોન્ઝ મેળવો એ મને જાણકારી મળી.
મારું નામ પ્રવીણ પેથાણી. હું અત્યારે પાટણવાવ સરપંચ તરીકેની જવાબદારી સંભાળું છું. આજે જે અમારે રુદ્ર ગોલ્ડ મેડલ લઈ આવ્યો છે અર્થ સાયન્સની પરીક્ષામાં, જે 35 દેશની ના વિદ્યાર્થીઓએ જેમાં ભાગ લીધો હતો, તેમાં જે રુદ્રએ ચાઇનામાં જે ઇન્ડિયાનો ધ્વજ લહેરાવ્યો તેની અમને ખૂબ ગૌરવ છે. સંપૂર્ણ ભારત તો અને ગુજરાત અને અમારા પરિવાર અને પાટણવાવ ગામનું જે નામ રોશન કર્યું છે તે બદલ આજે અમે રુદ્રને આજે પાટણવાવમાં આવ્યો છે અને અભિનંદન, અને ભવિષ્યમાં પણ આવા ગોલ્ડ મેડલ લઈ આવે એવી અમે એમને શુભકામના અર્પણ કરી છે.
મારું નામ રુદ્ર પેથાણી છે અને મેં 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભાગ લીધેલો હતો, જે બેઇજિંગ ચાઇનામાં લેવાની હતી. ત્યાં ટોટલ 36 અલગ અલગ દેશોના વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. ટોટલ 135 સ્ટુડન્ટ્સ હતા ત્યાં અને એ બધાની કોમ્પિટિશનમાં પણ મેં એક ગોલ્ડ મેડલ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ હાસિલ કર્યો છે. અને આખા ભારત દેશમાંથી હું એક જ વિદ્યાર્થી છું જેને ત્રણ ત્રણ મેડલ મળ્યા છે અને એમાંથી એક ગોલ્ડ મેડલ પણ છે. ટોટલ ભારતથી ચાર વિદ્યાર્થીઓ ત્યાં ચાઇના પહોંચ્યા હતા અને જેમાંથી હું એક હતો. અને ત્યાં ત્રણ અલગ અલગ કોમ્પિટિશન લેવાની હતી, જેમાંથી બે પ્રેઝન્ટેશન હતા અને આ પ્રેઝન્ટેશનમાં અમારે આખા દુનિયાના જે ટોપ સાયન્ટિસ્ટ અને પ્રોફેસર અને ટીચર્સ હોય એની સામે અમારે પ્રેઝન્ટ કરવાનું હતું અને પછી ઇન્ટરવ્યૂ હોય, જ્યાં તે લોકો અમને પ્રશ્ન પૂછે અને અમારે એના જવાબ આપવાના. અને એની સાથે એક ઇન્ડિવિજ્યુઅલ એક્ઝામ પણ હતી, જેમાં થિયરી પ્લસ પ્રેક્ટિકલ ટેસ્ટ લેવાની હતી અમારી. અને આમાં મારા સારા પરફોર્મન્સના કારણે મને આ ત્રણ મેડલ મળ્યા છે, જેમાંથી એક ગોલ્ડ મેડલ પણ છે. અને આ ચાર વિદ્યાર્થીઓ આખા ભારત દેશમાંથી ચારને સિલેક્ટ કરવા માટે પણ ખૂબ જ કઠિન પ્રોસેસ હતી ઇન્ડિયામાં, જેમાંથી પહેલી એક્ઝામ અમારી જાન્યુઆરીમાં લેવાની હતી, જેમાં 14,000થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો અને તેમાંથી 25 વિદ્યાર્થીઓને મેઘાલયામાં એક ટ્રેનિંગ કેમ્પ માટે સિલેક્ટ કર્યા. અને ત્યાં મેઘાલયામાં 15 દિવસનો કેમ્પ હતો, જ્યાં વિવિધ રૂપની એક્ઝામ લઈ અને એમાંથી ચાર વિદ્યાર્થીઓને સિલેક્ટ કર્યા જે ટીમ ઇન્ડિયાને ઇન્ટરનેશનલ લેવલ ઉપર રિપ્રેઝેન્ટ કરે. અને આ ચારમાંથી હું એક હતો અને આ ત્રણ મેડલ જીતી અને મેં મારા દેશને, મારા ગામને અને મારા મા બાપને ખૂબ જ ગર્વ પહોંચાડ્યું છે અને મારા દેશનું નામ મેં રોશન કર્યું છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર.
ધોરાજી પંથકના નાના એવા પાટણવાવ ગામના વિદ્યાર્થીઓએ મોટી સિદ્ધિ હાંસલ કરતા પરિવારજનો અને ગામવાસીઓ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે, તો ચો તરફથી રુદ્ર પેથાણી પર અભિનંદન વર્ષાવ થઈ રહી છે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.